નમસ્કાર મિત્રો, ચામુંડા પ્રાકૃતિક ફાર્મ અને હું સંતોષ ભીલવાળા. જોઈ શકો તમે, હળદરનું જર્મિનેશન સ્ટાર્ટ થઈ ગયું છે. આ આપણે બાર તેર તારીખનું વાવેતર હતું, બાર જૂનનું, બરાબર. એટલે આજે છે પહેલી જુલાઈ, એટલે સત્તર અઢાર દિવસના થઈ ગયા અને જર્મિનેશન સ્ટાર્ટ થઈ ગયું છે. હજી ઉગતી આવે છે, બરાબર, જોઈ શકો તમે. એટલે ફૂલ જર્મિનેશન માટે મિનિમમ દસ દસ તારીખ સુધી ટાઈમ લાગશે. આ દોઢક વીઘાની હળદર છે. પછી આપણા આ પપૈયા છે. પપૈયાને આજે ફીટ નેવું દિવસ થઈ ગયા, બરાબર. ત્રીસ માર્ચનું વાવેતર હતું અને આજે છે પહેલી જુલાઈ, એટલે નેવું દિવસ કમ્પ્લીટ થઈ ગયા. અને એમાં વચ્ચે આપણે આદુનું વાવેતર કરેલું છે, આ તમે જોઈ શકો. આદુ આપણે છ જૂને નાખ્યું હતું, છ તારીખે, એટલે હવે મહિનામાં પાંચેક દિવસની વાર છે. હજી જર્મિનેશન ચાલુ છે, બરાબર. બધું નથી ઉગ્યું હજી, અહીંયા પણ એક ગાંઠ હોય એ રીતે હજી ઉગવાનું ચાલુ છે. સાથે આપણું આ પપૈયાનું મોડલ જોઈ શકો, સંપૂર્ણ પ્રાકૃતિક અને સંપૂર્ણ ગૌકૃપા આધારિત, બરાબર. જ્યાં સુધી વરસાદ નહોતો થયો ત્યારે દર પાણીમાં આપણે ગૌકૃપા આપતા, અને આ નેવું દિવસમાં એના ફળ બનવાનું પણ ચાલુ થઈ ગયું, બરાબર. જોઈ શકો તમે, આ બધી આપણી સેલમ હળદર છે. આ આ જેટલા પપૈયા છે એ બધામાં આપણે આદું નાખેલું છે, બરાબર. અને આ જે આપણું બેડ હોય એમાં ત્રણ ત્રણ ગાંઠો નાખેલી છે. જો અહીંયા ત્રણેય જર્મિનેટ થઈ ગઈ, એક, બે અને ત્રણ. એટલે એક બેડ ઉપર મતલબ બે પપૈયાની વચાળે ત્રણ આદુનું આપણે વાવેતર કરેલું છે, ત્રણ ગાંઠોનું, બરાબર. જોઈ શકો, હજી અડધી જર્મિનેટ થાય છે, અડધી બાકી છે, બરાબર. એટલે મહિનો દિવસ જેવું થશે ત્યાં લગભગ બધી જર્મિનેટ થઈ જશે. જોઈ શકો તમે, પપૈયામાં સંપૂર્ણ ગૌકૃપા આધારિત અને ડૉક્ટર કિચન ચંદ્રાના જે માઇકોરાઇઝ આવે છે એ લિક્વિડ ફોર્મમાં જ આવે છે અને દર એક જ વાર લેવાના હોય, પછી દર વખતે આપણે ઘરે જ બની શકે, ગોળ નાખીને ફર્મેન્ટ કરી શકાય. એ માઇકોરાઇઝાનું આ પરિણામ, બરાબર. જોઈ શકો, આમાં કોઈ જાતનો કોઈ ખર્ચો નથી કરવામાં આવ્યો. પ્લસ વચ્ચે એક આપણે આંતરપાક તરીકે ઉનાળામાં તલ લીધેલા હતા અને અત્યારે આપણે આજે આદુનું વાવેતર કરી દીધેલ છે, બરાબર. આદુ જર્મિનેટ થવાનું ચાલુ પણ થઈ ગયું. ટ્રાયલ માટે છે આદુ, તો જોઈ શકો. અહીંથી આપણે લાલ દેશી તુવર એનું વાવેતર કરેલું છે અને એકવાર એનું નિંદામણ પણ કરી નાખ્યું. આ આપણે તેર તારીખનું વાવેતર છે, એટલે એમાં સત્તર અઢાર દિવસની આ તુવર થવા આવી, બરાબર. જોઈ શકો આનું એકવાર, અને વચ્ચે મગ અને અડદની એક એક હાર નાખેલી છે, બરાબર. જોઈ શકો.